ભરૂચ રોટરી ક્લબ પાછળથી ઇનોવામાંથી ચાલતા દારૂના કટિંગ સમયે જ એલસીબીની ટીમ ત્રાટકી હતી. પોલીસે એક લાખ વીસ હજારના દારૂ સાથે બુટલેગરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભરૂચ સ્ટેશન રોડ પર રોટરી ક્લબ પાછળ મારવાડી ટેકરા ખાતે કુખ્યાત બુટલેગર નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દિવાનનો દારૂનો અડ્ડો હંમેશા ધમધમતો રહે છે. ત્યારે ગત રાત્રિના તેના ઘરે દારૂ ઉતરી રહ્યો હતો, જેની માહિતી નાઇટ પેટ્રોલિંગમાં રહેલી એલસીબીની ટીમને મળતા જ તે સ્થળ પર દરોડો પાડ્યો હતો. આ સ્થળ પર ઇનોવા કારમાંથી દારૂ બિયરની નવસો બોતેર બોટલો, જેની કિંમત એક લાખ વીસ હજારનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એલસીબી ટીમે ભરૂચના બુટલેગર નવાબના બે મોબાઈલ, રોકડા, ઇનોવા કાર અને દારૂ મળી કુલ છ લાખ બેતાલીસ હજારનો મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. જ્યારે માલ મોકલનાર અંકલેશ્વરના બુટલેગર જિગ્નેશ ઉર્ફે જીગો પરીખ, ઓલપાડના દિવ્યેશ કાલરિયા અને કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.